શિક્ષક સંગઠનમાં પ્રમુખ અને મહામંત્રી પદ માટે મતદાન શરૂ થયું. દર 3 વર્ષે યોજાય છે પ્રમુખ અને મહામંત્રી પદની ચૂંટણી. અગાઉ 2015, વર્ષ 2018 અને વર્ષ 2020માં આ ચૂંટણી યોજાઈ હતી. છેલ્લા 3 વર્ષથી દિગ્વિજયસિંહનો જ દબદબો રહ્યો છે. આ વર્ષે પણ દિગ્વિજયસિંહે ઉમેદવારી નોંધાવી છે. પ્રમુખ પદ માટે દિગ્વિજયસિંહ, સંજય દવે અને ખોડુ પઢિયાર વચ્ચે સીધો જંગ જામ્યો છે. તો મહામંત્રી પદ માટે પણ 3 ઉમેદવાર વચ્ચે સીધી ટક્કર થશે. Gandhinagar ચાણક્ય ભવન ખાતે 8 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધી મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે અને બપોરે 3 વાગ્યે મતગણતરી હાથ ધરાશે.
ગુજરાતના દર 3 વર્ષે પ્રમુખ મહામંત્રીની ચૂંટણી થતી હોય છે અને બાકીના હોદ્દા છે એ કારોબારી દ્વારા નક્કી થતા હોય છે. છેલ્લી 3 ટર્મથી 15માં, 18માં અને 20માં હું જંગી બહુમતીથી ચૂંટાયેલો છું. ચાલુ પણ વર્તમાન પ્રમુખ તરીકે મારી જવાબદારી છે. ફરી પાછી મેં પ્રમુખ તરીકે મારી ઉમેદવારી નોંધાવી છે. મારી સાથે જમીનભાઈ પટેલ મારા મહામંત્રીના ઉમેદવાર છે. અમે પ્રમુખમાં 3 અને મહામંત્રીમાં 3 ઉમેદવારો છે. 474 મતદારો છે. દરેક 401 મતદાર જિલ્લા લેવલે કુલ સંખ્યા પ્રમાણે થતા હોય અને પ્રમુખ મહામંત્રી હોદ્દાની રૂએ હોય.
શિક્ષકોનું સૌથી મોટું સંગઠનમાં ખાસ મહામંત્રી અને પ્રમુખ પદ માટે ચૂંટણી યોજાઈ છે. Gandhinagar ચાણક્ય ભવન ખાતે આજે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. 430થી વધુ હોદ્દેદારો આ ચૂંટણીમાં ભાગ લેશે. મહત્વની વાત છે કે પ્રમુખ પદ માટે 3 ઉમેદવાર જે છે તે નક્કી કરવામાં આવ્યા છે, જે ચૂંટણીમાં અત્યારે ઊભા છે અને ખાસ જે કહેવાય દિગ્વિજયસિંહ જાડેજા ખાસ જે પ્રમુખ પદ માટે છે, સંજય દવે અને ખોડુ પઢિયાર વચ્ચે ચૂંટણી જંગ યોજાશે. સાથે મહામંત્રી માટે જમીન પટેલ, સુરતના કટારા અને જિગ્નેશ ગીર વચ્ચે ચૂંટણી યોજાશે. આજે ચાણક્ય ભવન ખાતે 8 વાગે આ ચૂંટણી શરૂ થઈ છે અને બપોરે 2 વાગ્યા સુધી ચૂંટણી ચાલશે ને 3 વાગે આ ચૂંટણીની મતગણતરી થશે. મહત્વની વાત છે કે ચૂંટણીમાં 430થી વધુ હોદ્દેદારો મતદાન કરશે. જિલ્લાના પ્રમુખ, મહામંત્રી સહિત 400 શિક્ષકો આ ચૂંટણીમાં મતદાન કરશે અને પ્રમુખ પદ અને જે કહેવાય કે મહામંત્રી માટેની આ જે ચૂંટણી છે તેમાં અત્યારે હાલ ચાણક્ય ભવન ખાતે આજે ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ છે અને આપ જોઈ શકો છો કે મતદાન પેટીમાં મત જે હોદ્દેદારો છે તે આપી રહ્યા છે અને ખાસ 8થી 2 વાગ્યા સુધી આ ચૂંટણી યોજાશે અને 3 વાગે જે મતગણતરી બાદ પ્રમુખ પદ અને જે કહેવાય કે એના મહામંત્રીના વિજેતા જાહેર થશે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સચિન કડિયા, Gujarat First, Gandhinagar.